નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે અને આવનારા દિવસોમાં વરસાદની ગતિવિધિ કયા કયા વિસ્તારમાં કેવી રહી શકે છે તે વિશેની મહત્વપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો ચોમાસુ લાઈન છે તે મુંબઈના ભાગો સુધી આવી ગઈ છે. મુંબઈ, પુણેના ભાગો પરથી પસાર થઈ અને તે પૂર્વોત્તર ભારતના ભાગો સુધી જઈ રહી છે. ત્યારે અત્યારે બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ પણ સક્રિય થઈ છે અને આ સિસ્ટમ આવતી ચોવીસ કલાકની અંદર વધુ મજબૂત બની અને ડિપ્રેશનમાં ફેરવાવાની સંભાવના દેખાઈ રહી છે. જોકે આ સિસ્ટમ છે તે ગુજરાતને અસર કરતા રહેવાની નથી. તો મધ્યપ્રદેશ નજીક પણ એક upper air cyclonic circulation system જોવા મળી રહ્યું છે, જેને પરિણામે મધ્યપ્રદેશમાં પણ મુસળધાર વરસાદ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને ગઈકાલે પણ જે વાદળો આવ્યા હતા તે મધ્યપ્રદેશ આજુબાજુથી જ આગળ વધ્યા હતા અને એને પરિણામે જ વરસાદી માહોલ જોવા મળ્યો હતો દક્ષિણ ગુજરાત અને જે પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો છે એ વિસ્તારોમાં. તો મિત્રો, આજના વરસાદના વિસ્તારો વિશે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના ભાગો છે, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે, આ ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના ભાગોમાં ઓછી સંભાવના દેખાઈ રહી છે, તો પણ અમુક સીમિત વિસ્તાર દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના હોય ત્યાં છૂટો છવાયો વરસાદને બાદ કરતા એકંદરે વરસાદની ગતિવિધિ ઓછી રહેવાની શક્યતાઓ છે. તો આ પ્રકારની સ્થિતિ બે દિવસ સુધી જોવા મળશે. આવતીકાલે પણ દક્ષિણ ગુજરાતના ભાગો, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ અમુક સીમિત વિસ્તારમાં જોવા મળે, બાકી વરસાદની ગતિવિધિ એકંદરે ઓછી રહે. તો મુખ્યત્વે કાલથી ધીમે ધીમે વરસાદનો વિસ્તાર છે તેમાં સંપૂર્ણપણે ઘટાડો થવા માંડે અને એક પ્રકારે વરસાદની ગતિવિધિ બંધ પણ થઈ શકે છે તે પ્રકારની સ્થિતિ દેખાઈ છે. જોકે એક તારીખ પછીના સમયગાળા દરમિયાન ફરીથી ઉત્તર ગુજરાતના ભાગો હોય તેમજ પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો હોય, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો હોય, આ ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ અમુક સમય સુધી જોવા મળી શકે છે. જોકે વરસાદ દરરોજ નહીં હોય, અમુક દિવસો દરમિયાન એક તારીખ પછીના સમયગાળા દરમિયાન જે આ ભાગો છે તેમાં વરસાદની ગતિવિધિ છૂટા છવાયા ભાગોમાં ફરીથી શરૂ થાય તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે આમ જોવા જઈએ તો વરસાદની ગતિવિધિ સંપૂર્ણપણે બંધ નહીં થાય, છૂટો છવાયો વરસાદી માહોલ વચમાં બે દિવસનો ગેપ પડશે, કાલથી બે દિવસનો ગેપ પડે અને ત્યારબાદથી ફરીથી વરસાદની ગતિવિધિ ઉત્તર ગુજરાતના ભાગો છે તેમજ જે મધ્ય પૂર્વ ગુજરાતના છૂટા છવાયા ભાગો છે એ વિસ્તારમાં જોવા મળે તે પ્રકારની અત્યારે શક્યતાઓ દેખાઈ રહી છે. જોકે કંઈ પણ પ્રકારનો ફેરફાર થશે તો ચોક્કસપણે તમારા સુધી અપડેટ આપવામાં આવશે, પરંતુ જે લેટેસ્ટ અપડેટ છે તે મુજબ આ પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે.
તો મિત્રો, ચોમાસુ લાઈન મુંબઈ સુધી આવી ગઈ છે અને હજી પણ મહારાષ્ટ્રના ભાગોમાં આગામી બે દિવસની અંદર ચોમાસું છે તે સંપૂર્ણ મહારાષ્ટ્ર કવર કરી લે તે પ્રકારની શક્યતાઓ દેખાય છે. મુખ્યત્વે જે ગઈ સિસ્ટમ છે તેને કારણે ખૂબ જ વ્યાપક પ્રમાણમાં મુંબઈ સહિતના વિસ્તારો છે તેમાં મુસળધાર વરસાદ જોવા મળ્યો અને આને પરિણામે જે દક્ષિણ ગુજરાતના ભાગો સુધી પણ ચોમાસુ લાઈન આવી શકે છે, પરંતુ વધુ શક્યતાઓ મહારાષ્ટ્રના ભાગો સુધી છે. અને જો દક્ષિણ ગુજરાત સુધી મહારાષ્ટ્રની જે ચોમાસુ લાઈન છે તે આવી જાય તો આ સંજોગોમાં ત્યાંથી વધુ આગળ વધવાની સંભાવના ઓછી દેખાઈ રહી છે, કારણ કે સૌરાષ્ટ્રમાં હજી જોઈએ તે પ્રકારની વરસાદની ગતિવિધિ જોવા નથી મળી અને જે પવનો સેટ થવા જોઈએ તે પણ હજી યોગ્ય રીતે સેટ થયેલા જોવા મળી રહ્યા નથી, જેને પરિણામે ચોમાસુ લાઈન જો ખેંચાશે વધુ આગળ તો દક્ષિણ ગુજરાતના ભાગો સુધી ખેંચાય તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. જોકે મુખ્યત્વે મહારાષ્ટ્રના જે સોરી મધ્યપ્રદેશના જે ભાગો છે તેમાં પણ જોરદાર વરસાદ જોવા મળી રહ્યો છે, જેને પરિણામે મધ્યપ્રદેશના પૂરા ભાગોમાં ચોમાસું બેસી જાય તે પ્રકારના પણ સંકેતો અત્યારે નજરે પડી રહ્યા છે. તો કંઈ પણ નવી અપડેટ હશે તો ચોક્કસપણે તમારા સુધી આપવામાં આવશે. ત્યાં સુધી આભાર.